એક વાણી એમ કે છે ને કે પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા, પછી જન્મી મારી માં. વાહ નો ભાંગી નાખે કો. પેલા હું, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા, પછી મારી માં, આવું હોય? એને કહે છે હોય. આની માટે સદગુરુ જોવે. ભોળાનાથ નો દીકરો કે ગણપતિ, ગણપતિ નું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાપ્યું લગાડ્યું, તો હું એમ કહું છું કે કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ ચોંટાડ્યું છે? આ ગોતવાની જરૂર છે, એટલે બધા અમને બોલાવે છે. એમ નામ બાપુ રેઠું નથી, કારણ કે સમજણના ઘરમાં નથી. એક વાણીમાં બાપુ કહે છે આખી દુનિયા તમારે સાંભળજો, અમુક મારી વાતો છે ને કોઈ તમને નહીં કહે, અમુક તમે જોજો સાંભળજો, હું કહું ને એવું ગાય છે પણ એવું છે નહીં. ગૌરી તમારા પુત્રને સૌથી મથુરા સમરે મોર, દિવસે સમરે વેપારી વાણિયા અને રાતે સમરે ચોર, એવું ગાય છે આખી દુનિયા. તમે સાંભળ્યું છે, ન સાંભળ્યું હવે કોઈક ગાય તો સાંભળજો. ગૌરી તમારા પુત્રને મથુરા સમરે મોર. હવે ગણપતિને મોરને શું નાતો, શું હગું મને કયો તો? એવું નથી. ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર, બધાની પેલા સમરીએ. બધા ઓલા મોરલાને ટીંગાડ્યો છે, એ મોરલો છે જ નહીં આમાં. આ એક શબ્દની મારામારી છે બાપુ, શબ્દનો અર્થનો અનર્થ થઈ જાય ને એટલે વાત થઈ જાય પૂરી. સૌથી સમરીએ મોર, બધાની મોર અમે તારા દીકરાને સમરીએ છીએ. ગૌરી પાર્વતી માને બાપુ ભક્તો બાપુ વંદન કરીને કહે છે કે માં, તારા દીકરાને અમે આખી દુનિયાના જેટલા દેવો છે ને એ બધાની મોર તારા દીકરાનું સ્મરણ કરીએ છીએ. વાત એમ છે, પણ આ તો બધું ડીંગો ડીંગો જ હાલ્યું જાય. એક કે છે ને કબીરની વાણી હોય ને એમાં છેલ્લે જોજો, છેલ્લે કબીરની વાણીમાં એવું કીધું કે કહે તો કબીર સુનો ભાઈ સાધુ, એમ જ કહેતા છે બધા, તમે જોજો. પણ એમ નથી. આ બધા અમુક શબ્દો છે ને અમારા ગુરુ મહારાજના મેં પકડેલા, એ મારા ગુરુ મહારાજ કહેતા કે આવું છે જ નહીં. કહે તો કબીર સુનો ભાઈ સાધુ એમ નથી. કબીર એમ કે છે કે કહે તો કબીર સુનો ઓર સાધો, હું જે કહું ને એ તમે સાંભળો ને એની તમે સાધના કરો. કબીર કે હું બોલું અને સાધુ પાસેથી હું શીખ્યો છું, હું એમ કહું કે હું બોલું તમે સાંભળો. કેટલી વાત છે, વાત તો બાકી એકની એક જ છે, પણ આમ જુઓ તો શું થઈ જાય, આમ જુઓ તો શું થઈ જાય, આખી વાત બાપુ ઉડી જાય. ભજન એમ નામ બાપુ સમજાય એ વાત જ નથી રામ. એટલા માટે મહાપુરુષો જેને જેને ભજન કર્યા ની આ વાતો પડી છે. આજે વાણી કરીને મેં પંઢરપુર મહારાષ્ટ્ર, એનો ગોરો ભગત પ્રજાપતિનો દીકરો, અને ફળિયામાં માટી ખૂંદવાનો ધંધો. અને બાપુ જિંદગી એવી જીવાય કે વાહે આપણી વાહે કોકને કાંઈક કરવું પડે. આ હું તો આ દીકરાઓને ધન્યવાદ દઉં છું. આ અમારે કાનજીભાઈ મારા મિત્ર છે, પણ બાપની વાહે આવું જયારે હુજે છે ને તો આપણને એમ થાય કંઈક સંસ્કાર બાપુ રેડ્યા હોય તો જ, બાકી બધે આ નથી હુજતું તે.
ભજન બાપુ એમ નામ કોઈ કરાવી શકે એવું જ નથી. એ માલિકોથી નક્કી થાય. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ, એટલું માલિકોથી આવે. આ તમને કહો કે એમ કે હાલો 500 રૂપિયા નાખવા હોય, પૂંછડા ચાલીને બેઠા કરો, નાખવા હોય એ નાખ્યા ન કહેવાય, પણ ઓટોમેટિક એમ થવું જોઈએ કે આપણે કંઈક નાખવું છે. એ અંતર માલિકોથી બાપુ નીકળે. આ ગોરો ભગત મહારાષ્ટ્ર પંઢરપુરનો પ્રજાપતિ અને જીવન એવું જીવી ગયો કે એની વાંહે વાણી બાપુ આપણું વાંકાનેરની બાજુમાં રાતી દેવડીના ખુમાનસિંહ દરબારને બાપુ આ ભજન લખવું પડે. તમે જીવન એવું જીવો ને જગતને તમારી વાંહે કંઈક કરવું પડે. એટલે આ ફળિયામાં માટીના વાસણ બનાવવાનો ધંધો કરતો હતો અને એમના ઘરના 2 વર્ષનું છોકરું અહીંયા હુવડાવી અને પાણી ભરવા ગયા અને છોકરું કે આ તમે ધ્યાન રાખજો, ઓલો ભજન ગાતો ગાતો માટી ખોદતો હતો અને ઓલો ભાઈ બેનને કીધું કે હા તમે તમારે જાઓ. એ છોકરું રડતું રડતું માટીમાં આવતું રહ્યું અને માટી ભેગું છોકરું ખોદી નાખ્યું, છોકરું મરી ગયું. વિચાર કરે છે કે આ હું બહુ કરી, છોકરું મરી ગયું તો ઠીક છે, પણ એ કે મારું બૈરું કપાતર છે, આવીને હમણાં મારી માથે ઝાડવા ઉગાડશે, મારે મારા ઠાકરને લાજ જાહે. એટલે પરમ કૃપાળુ પરમેશ્વરને અરજ કરે છે. કેવી અરજ કરે છે? ગરવાડીએ ઘણું કીધું તું, તમે રાખજો બાળકનો ધ્યાન. અવાજ પાછો પડે છે, હું બોલું છું ને, હું જરાક જોરથી બોલું ને એટલે અવાજ પાછો પડે છે. મારી પાસે આવો છો. આવું માટી ખોદતા મારું ભૂલી હું તો ભજવા લાગ્યો ભગવાન. એ પગના તળિયે એ એ જોતા મારી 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 નજરે ચડ્યો એ યુવા શ્રી હરિ તમને.
બાળક મારું મારું ગયું છે મરી, એ જીવું ધ્યાન ધરીને ગુરુ દેહો. હા મહાદેવ, હા. એ કે છે રે એ ગોવિંદા મારી મારી કોણ છે ગતિ, એવો ધ્યાન ધરીને ગુરુ. એ ગોવિંદા મારી મારી કોણ છે ગતિ, એવો ધ્યાન ધરીને, એવો ધ્યાન ધરીને. હા નારાયણ, હા. ભાંગેલ ભુજાયો એનું ભાંગેલ માથું ને ભાંગી ગયા બાળકના બે પગ. જેને જેને ભજન કર્યા ને ભાઈ, ઈશ્વરે એની માથે ન કરવાની કરી છે. સીતારામ, આવો આવો, જય માતાજી.